હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ લીંબુનું ભરેલું અથાણાની રેસીપી. તો મેં અહીં ઘરના લીંબુના ઝાડના તાજા સરસ લીંબુ લઈ લીધા છે. એને આ રીતે ક્લીન કરી અને એક પ્લેટમાં સારા સારા લીંબુ મેં અલગ પાડી લીધા છે. હવે લીંબુને હું આ રીતે ઊભું રાખીશ અને એમાં બે કટ પાડીશ, જેથી કરીને લીંબુમાં ચાર ચીરો થઈ જાય. આ રીતે બે કટ પાડવાની છે અને એને જુઓ, આ રીતે ચીરો પાડશું ને એટલે આ ચાર ચીરું અલગ અલગ થઈ જશે અને વચ્ચે આપણે એમાં હળદર મીઠાનો મસાલો ભરવાનો રહેશે. તો સેમ આ જ રીતે હું બધા જ લીંબુમાં કટ પાડી લઈશ. તો અહીં મારા બધા જ લીંબુમાં કટ પડી ગયા છે. હવે ત્યારબાદ હું એમાં ભરવા માટેનો મસાલો હળદર મીઠાનો બનાવી લઈશ. તો અહીં મેં પ્લેટ લીધી છે. પ્લેટમાં અહીં છે ને થોડા લીંબુનો રસ પડ્યો છે, માટે મેં વિચાર્યું કે હું આ જ પ્લેટનો ઉપયોગ કરીશ, કેમ કે લીંબુનો રસ જે છે એ મસાલામાં ચાલે. તો મેં અહીં જરૂરિયાત મુજબ મીઠું લઈ લીધું છે અને ત્યારબાદ હું એમાં હળદર એડ કરીશ. હળદરનું પ્રમાણ આપણે મીડિયમ રાખવાનું છે. જો વધારે હળદરનું પ્રમાણ રાખશું તો લીંબુનું અથાણું કાળું થઈ જશે. હવે ત્યારબાદ હું એમાં અજમા એડ કરીશ. તમે અહીં મરી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો અને અજમા પણ લઈ શકો છો અને ફક્ત હળદર મીઠું પણ લઈ શકો છો. તો હવે ત્યારબાદ હું અહીં આ ત્રણેય વસ્તુને વ્યવસ્થિત હાથેથી આ રીતે મિક્સ કરી લઈશ. અજમા જે છે એ લીંબુમાં લીંબુના અથાણામાં ખૂબ જ સારા લાગે છે અને જેના પેટનો દુખાવો રહેતો હોય, જેમ કે હેવી ખોરાક ના પચતો હોય અથવા તો કંઈ પણ બીજી પ્રોબ્લેમ રહેતી હોય, તો પણ અજમા જે છે એ પેટ માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે આ રીતે બધું જ મિક્સ કરી લીધું છે અને હવે હું લીંબુમાં ભરી દઈશ મસાલાને. તો મસાલો મિક્સ થઈ ગયો છે અને લીંબુને આ રીતે આપણે ઊભું પકડવાનું છે અને ચીરો જે છે એ ચારે આ રીતે ખોલી નાખવાની છે અને વચ્ચેથી આપણે વ્યવસ્થિત મસાલો ભરી દેવાનો છે આ રીતે, જેથી કરીને આખા જ લીંબુમાં છેક સુધી એ મસાલો ઉપર આવી જાય ત્યાં સુધી એને ચારે બાજુથી ઉપરથી વેરી દેવાનો છે. અને આ રીતે પછી ઉપરથી લીંબુને હાથેથી પેક પણ દબાવીને કરી દેવાનું છે, જેથી કરીને મસાલો જે છે એ લીંબુમાં અંદર એકદમ સરસ રહે. આમ આ રીતે આંગળીથી પેક કરીએ ને એટલે એ સરસ પેક થઈ જાય. અને આ લીંબુના અથાણાને આપણે કાચની બરણીમાં ભરવાનું છે, જેથી કરીને એકથી બે વર્ષ સુધી અથાણાને કંઈ જ નહીં થાય. અથાણું આપણે બહાર જ રાખવાનું છે, ફ્રીજમાં રાખવાની જરૂર નથી. હવે આ રીતે હું એક પછી એક બધા જ લીંબુમાં મસાલો છેક સુધી ફૂલ લીંબુમાં ભરાઈ જાય એ રીતે ભરી દઈશ અને બરણીમાં એક એક લીંબુ વ્યવસ્થિત ગોઠવીને મૂકી દઈશ.
અત્યારે બરણી આખી ભરાઈ જશે લીંબુથી, પરંતુ બે ચાર દિવસ અને અઠવાડિયું અને જેમ ટાઈમ લાગતો જશે એમ લીંબુનું અથાણું ગળતું જશે અને લીંબુનું અથાણાની બરણી ઓછી થતી જશે. જુઓ, આ રીતે હું સેટ કરીને મૂકતી જાઉં છું. તો અહીં બધા જ લીંબુ વ્યવસ્થિત ભરાઈ ગયા છે અને હવે હું બરણીનું ઢક્કન બંધ કરી દઈશ અને જે લીંબુનો રસ પ્લેટમાં લાસ્ટમાં વધ્યો હતો ને એને પણ હું આ રીતે ઉપરથી એડ કરી દઈશ. તો અહીં લીંબુનું અથાણું ભરાઈને તૈયાર છે. હવે હું ઉપરથી ઢક્કન પણ બંધ કરી દઈશ અને આ મેં સવારે અથાણું બનાવ્યું છે અને બપોર પછી હું એને આ રીતે, જુઓ પાણી થઈ ગયું છે લીંબુ અને મીઠુંનું, તો હું વ્યવસ્થિત મિક્સ કરી લઈશ અને ત્યારબાદ એને હું રહેવા દઈશ. હવે બીજા દિવસે સવારે પણ હું એને આ જ રીતે મિક્સ કરીને રાખી દઈશ. દિવસમાં એકથી બે વખત એને આપણે હલાવતું રહેવાનું છે, જેથી કરીને ઉપર નીચે બધે જ વ્યવસ્થિત અથાણું મિક્સ થઈ જાય અને બધે જ સરસ મીઠુંનું પાણી ચડી જાય અને બધા જ લીંબુ સરસ પલળી જાય. હવે આ બીજા દિવસનો વિડીયો છે. સેમ આ જ રીતે હવે હું રોજે હલાવતી રહીશ અને અઠવાડિયું થતાં જ તમે જોઈ શકો છો, અઠવાડિયાથી પંદર દિવસ થતાં જ લીંબુ આ રીતે સરસ ગળી ગયું છે. તો અહીં લીંબુનું અથાણું બનીને ખાવા માટે તૈયાર છે. Thank you for watching and ફરી મળીશું બીજા વિડીયોમાં. બાય.